નર્મદાના તિલકવાડામાં નીકળી શ્રીજીની સવારી. દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ શ્રીજીને અશ્રુભીની આંખે ભક્તોએ આપી વિદાય. દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ મોંઘેરા મહેમાન શ્રીજીને સમગ્ર દેશમાં ભક્તો દ્વારા અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી. ત્યારે નર્મદા જિલ્લાના તિલકવાડા નગરના બ્રાહ્મણ શેરી, આઝાદ ચોક, વસલી બજાર, ડેરી ફળિયું, નર્મદા મંદિર તેમજ નવા ફળિયા વિસ્તાર સાથે અલગ અલગ વિસ્તારમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. પ્રથમ દિવસથી જ શ્રીજીની પૂજા અર્ચના કર્યા બાદ અને દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ ગતરોજ દર વર્ષની પરંપરા અને રીતિ રિવાજ અનુસાર ઢોલ નગાડા અને ડીજેના તાલે શ્રીજીની સવારી તિલકવાડા નગરના મુખ્ય માર્ગો ઉપર નીકળી હતી અને નીચલી બજાર વિસ્તારમાં એકત્રિત થતાં શ્રીજીના ભક્તો ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે તિલકવાડાનો માહોલ શ્રીજીમય બન્યો હતો અને કડક પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મોડી સાંજે નર્મદા નદીના નાના ઓવારા ખાતે શાંતિપૂર્ણ માહોલમાં શ્રીજીના ભક્તોએ અશ્રુભીની આંખે શ્રીજીને વિદાય આપતા શ્રીજીની પ્રતિમાનું વિસર્જન અને શોભાયાત્રા સંપન્ન થઈ હતી. ત્યારે ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના અવાજ સાથે સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો.
મૂર્તિ મોર્યા. આજે ગણપતિ વિસર્જનના દિવસે બ્રાહ્મણ શેરી યુવક મંડળે પણ ગણપતિ બાપ્પા બેસાડ્યા હતા, તેનું વિસર્જન આજે હતું. તિલકવાડા ગામમાં શ્રદ્ધાથી અને અશ્રુભી આંખે વિસર્જન કર્યું છે અને શાંતિથી થયું છે. ગણપતિ બાપ્પા મોર્યા.
મંગલમૂર્તિ મોર્યા. આજ રોજ તિલકવાડામાં સૌ ગણેશ મંડળો કે જેને ભાદરવા સુદ ચોથથી લઈ અનંત ચતુર્દશી સુધી ગણપતિની ખૂબ શ્રદ્ધા અને ભક્તિથી ઉપાસના કરી છે, ત્યારે સૌ તિલકવાડા નગરના જનો અને તિલકવાડા તાલુકાના નગરજનોએ આજે તિલકવાડા મુકામે નર્મદા કિનારા, પવિત્ર નર્મદા કિનારાના ઘાટે આજ રોજ અશ્રુભીની આંખે ગણપતિ બાપાને આજે વિસર્જન કર્યું છે અને સૌ ભાવિક ભક્તોએ શ્રદ્ધા અને ઉમળકાભેર વાસ્તે અને ગાસ્તે આજે તિલકવાડા નગરમાં ગણપતિ બાપાનું વિસર્જન પૂર્ણ કરવામાં આવ્યું છે. હું હાર્દિક પાઠક, તિલકવાડા બ્રાહ્મણ શેરી યુવક મંડળ, તિલકવાડા.